mahesana–ઊંઝા હાઈવે ભાન્ડુ નજીક બ્રિજના કામમાં વિલંબ થતા સ્થાનિકોમાં અસંતોષ જોવા મળ્યો હતો.
mahesana–ઊંઝા હાઈવે ઉપર ભાન્ડુ ગામ નજીક આરએનબી વિભાગ દ્વારા નિર્માણાધીન બ્રિજનું કામ સમય મર્યાદા બાદ પણ પૂર્ણ ન થતાં સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. આ બ્રિજનો હેતુ હાઈવે પર વધતા અકસ્માતોનો અટકાવવાનો હતો, પરંતુ કામ અધૂરું રહેતા હાલ વાહન ચાલકોને રોજિંદી અવરજવર દરમિયાન મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તેમ સ્થાનિકો જણાવી રહ્યા છે. સ્થાનિકોની માહિતી અનુસાર કરોડો રૂપિયાના ખર્ચે બનતો આ બ્રિજ શરૂઆતથી જ વિવિધ કારણોસર વિલંબમાં મુકાયો છે. બ્રિજના માર્ગમાં આવેલી વીજ લાઇન હટાવ્યા વિના શરૂઆતમાં કામગીરી શરૂ કરાતા વિવાદ ઊભો થયો હતો. ત્યારબાદ વીજ લાઇન હટાવવામાં આવી હતી, છતાં કામગીરીની ગતિ અપેક્ષા મુજબ આગળ વધતી નથી. આરએનબી વિભાગ તરફથી ટેકનિકલ કારણોસર વિલંબ થતો હોવાની માહિતી આપવામાં આવી રહી છે, જ્યારે સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે લાંબા સમયથી કામ અધૂરું રહેવાને કારણે ટ્રાફિકની સમસ્યા અને અકસ્માતની સંભાવનાઓ વધી રહી છે. બ્રિજ સ્થળે ડાયવર્ઝનની પૂરતી વ્યવસ્થા ન હોવાને કારણે વાહન ચાલકોને જોખમ સાથે મુસાફરી કરવી પડી રહી હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે. ખાસ કરી પીક અવર્સ દરમિયાન ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતી હોવાનું કહેવાય છે. સ્થાનિક આગેવાનો મુજબ 18 મહિનામાં પૂર્ણ થનાર આ પ્રોજેક્ટ 19 મહિના વીતી ગયા હોવા છતાં અંદાજે 20% જેટલું જ કામ પૂર્ણ થયું છે. ટેન્ડર પ્રક્રિયા અને કામગીરી અંગે પણ સ્થાનિક સ્તરે પ્રશ્નો ઉઠી રહ્યા છે. આ મામલે ભાન્ડુ ગામના માજી સરપંચ કલ્પેશ પટેલ અને ગ્રામ પંચાયતના સ્થાનિક સભ્ય રિકેશ પટેલે સમયસર કામ પૂર્ણ કરવાની માંગ સાથે તંત્રનું ધ્યાન દોર્યું છે. હાલ સ્થાનિક નાગરિકો દ્વારા તંત્રને વિનંતી કરવામાં આવી છે કે બ્રિજનું કામ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે તેમજ ત્યાં સુધી યોગ્ય ડાયવર્ઝન અને સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવે, જેથી વાહન ચાલકોને રાહત મળી શકે. ચેતન પટેલ, mahesana.
તમારું નામ અને હોદ્દો?
પટેલ કલ્પેશ કુમાર કાંતિલાલ, માજી સરપંચ, ભાન્ડુ.
શું કહેશો કલ્પેશભાઈ આ બ્રિજ વિશે?
આ બ્રિજ વિશે તમે જુઓ જ છો અને તમે બી આનો થોડો વિડીયો લઈ લો. આની જે ટેન્ડર પ્રક્રિયા હતી એ પૂર્ણ થઈ ગઈ છે, તો બી હજુ ગોકળ ગતિ કામ ચાલુ છે. 20% અમને ધારો 50 કરોડનું ટેન્ડર હતું તો 20% એમની એક્સચેન્જ આપીને 10% બીજા 20% વધારે, એટલે 10 કરોડ વધારીને ટેન્ડર પેલું થયેલું. આમાં મને એવું લાગે છે કે બધા અધિકારીઓને બધોની મિલીભગત છે, એટલે કામ આ ગોકળ ગતિએ થાય છે.
ક્યારે કામ શરૂ થયું હતું અને
કામ શરૂ થઈ એકાદ વર્ષ થવા આવ્યું.
કેટલી સમય મર્યાદા કેટલી?
સમય મર્યાદા 18 મહિનાની હતી.
હજુ તો સમય બાકી છે 6 મહિનાનો.
ના, સમય તો પૂરો થઈ ગયો. એમના ટેન્ડર પ્રક્રિયામાં જે ટાઈમ પીરિયડ હતો, જે તારીખ પ્રમાણે એમને ચાલુ કરે 12 મહિના થયા, પણ ટેન્ડર પ્રક્રિયામાં એમનો ટાઈમ પીરિયડ હતો એ પૂરો થઈ ગયો. અને જે વીજ લાઇનની વાત કરું, વીજ લાઇન તો જો ઉતરવાનો પુલ છે, જો પુલ ઉતરે છે એ પણ વીજ લાઇન જાય છે, એવી કંઈ નડતરરૂપ છે એવી નહીં. ખાલી ખોટી રજૂઆતો કરીને આ બધા લોકોને હેરાન કરે છે. બાયપાસ આલીને જમ ફાવે એમ, મરજી ફાવે એમ બાયપાસ આલી દે, કોઈ જાતની પબ્લિકની સુરક્ષા નહીં. મન ફાવે બમ્પ બનાવી દીધા, જો બમ્પ બનાવવા જવું એ બમ્પ બનાવ્યા નથી, તો પબ્લિકને બહુ પરેશાની થાય.
કેવી કેવી તકલીફો પડી રહી છે?
પરેશાની એટલે ભયંકર. અહીં ટ્રાફિક એટલો થઈ જાય ને તો મોટી ગાડીઓ અહીંથી નહેર કાયમ, તો બમ્પ એટલા ધારો 8-10 બમ્પ બનાવી દીધેલા, જો બનાવવાના નહીં બનાવેલા, એટલે બમ્પ કૂદતી વખતે ઘણી વખત ગાડી બંધ થઈ જાય કે એને કઈ ટેકનિકલ ફોલ્ટના કારણે. તો અહીંયા અઠવાડિયામાં એકાદ વખત તો 1.5-2 કિલોમીટર ટ્રાફિક થઈ જાય.
અમે કોઈ રજૂઆત કરી આના માટે?
આને બદલે રજૂઆત કરી છે, એક બે વખત આરએમબીમાં રજૂઆત કરી, બધી જગ્યાએ રજૂઆતો કરી, પણ રજૂઆતોનો ધ્યાનમાં લેવામાં આવતી નથી.
શું નામ તમારું અને ગામનું નામ?
રિંકેશભાઈ પટેલ, ભાન્ડુ ગામ.
મુકેશભાઈ, આ બ્રિજ આટલા સમયથી બનતો નથી, કેવી તકલીફ પડી રહી છે?
તકલીફ તો બહુ પડે સાહેબ, પણ હવે આ અવર જવરમાં હેરાનગતિ એટલી, કલાક કલાક, અડધો અડધો કલાક અમારે ઊભું રહેવું પડે ત્યારે રોડ ક્રોસ કરી ગયા અમે. એ વગર રોડ ક્રોસ કરવો બહુ મુશ્કેલ થઈ જાય. આ બને એટલું ઝડપી કોમ થાય તો કોમવાળો માટે સારું, નકર કેટલા જણા એક્સિડન્ટમાં મરી ગયા હોય ઘર.
મહિલાઓ અને બાળકોને સ્કૂલે જવામાં કેવી તકલીફો પડી?
એ લોકો તો કોઈક જોડે ના હોય ને તો ક્રોસ જ ના કરી શકે. કોઈ આ બોમ્બે દિલ્હી હાઈવે કહેવાય.
આ કયો રોડ કહેવાય મુખ્ય?